નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 22 જૂન 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું? તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10 પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, બરાબર છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એ સાચા તમારે કમેન્ટમાં લખવાનું છે. આંકડાઓ કેટલા, જેમ કે 10માંથી 9 સાચા છે, બરાબર છે. અને આ જે 10 પ્રશ્નો આપણે પૂછીએ છીએ એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં આવેલા ગ્લોબલ એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સમાં ભારત કયા સ્થાને છે? તો જવાબ આવશે ભારત 63મા નંબર પર છે. કેટલામાં નંબર પર છે? 63મા નંબર પર છે. તો 19મી જૂનના રોજ વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા બહાર પાડવામાં આવેલ ગ્લોબલ એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સ અનુસાર ભારત 120 દેશોમાંથી 63મા ક્રમે આવી ગયું છે. ગયા વર્ષે ભારત 67મા નંબર પર હતું. સ્વીડન છે ફરીથી આ ઇન્ડેક્સમાં નંબર 1 પર છે, જે તેના ઉર્જા સંક્રમણમાં તેના સતત નેતૃત્વને પ્રતિબિંબિત કરે છે. બીજા નંબર પર ડેનમાર્ક અને ત્રીજા નંબર પર ફિનલેન્ડ છે. ગ્લોબલ એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સ એ વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા એક્સેન્ચર છે એને સાથે મળીને દર વર્ષે પ્રકાશિત કરવામાં આવે છે.
જે સમાન, સુરક્ષિત, ટકાઉ ઉર્જા ભવિષ્યના નિર્માણમાં રાષ્ટ્રોની જે પ્રગતિ અને સજ્જનતા એનું મૂલ્યાંકન કરે છે. તે કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્જન ઘટાડવા માટે, બિન અશ્મિ આધારિત શક્તિ સ્ત્રોતોનો પ્રોત્સાહન આપવા માટે અને ઉર્જા કાર્યક્ષમતા વધારવામાં સરકારની નીતિઓ અને તેની અસરકારકતાને ટ્રેક કરે છે. આ યાદ રાખજો. તમને ખબર હોય તો થોડા સમય પહેલાં હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ આવ્યો હતો, જેમાં ભારત 85મા નંબર પર હતું. ગ્લોબલ હંગર ઇન્ડેક્સમાં ભારત 111મા નંબર પર હતું. હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની અંદર ભારત 134મા નંબર પર હતું. તમારા માટે પ્રશ્ન છે કે જેન્ડર ગેપ ઇન્ડેક્સ જે થોડા સમય પહેલાં આવ્યો હતો, એમાં ભારત કેટલામાં સ્થાને છે? કમેન્ટ બોક્સમાં લખો જો આવડતું હોય તો. દર વર્ષે વિશ્વ ઊંટ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 22મી જૂનના રોજ દર વર્ષે વિશ્વ ઊંટ દિવસ મનાવવામાં આવે છે, એટલે કે આજનો દિવસ છે, બરાબર છે. તો ઊંટની માત્ર ત્રણ પ્રજાતિ છે જે કેમેલિડેની છે, જેમાં લામા અને વિકુગ્નાસ છે. તે એક પાળેલી પ્રજાતિ નથી. બેક્ટેરિયન ઊંટ અને જંગલીમાં લુપ્ત થવાનું સૌથી વધુ જોખમ છે. ચીન અને મોંગોલિયાના રણમાં માત્ર 1000 જ નમૂના બચ્યા છે. ઊંટને 5000 વર્ષ પહેલાં પેક પ્રાણીઓ તરીકે દૂધ, માંસ અને ઊન આપવા માટે પાળવામાં આવતા હતા. ઊંટ સામાન્ય રીતે રણના ટોળામાં રહે છે અને 17 વર્ષ સુધી જીવે છે. વાઇલ્ડ કેમલ પ્રોટેક્શન ફાઉન્ડેશનનો ઉદ્દેશ શક્ય તેટલા ઊંટોના રહેઠાણનું રક્ષણ કરવાનો છે, કારણ કે વસવાટનું નુકસાન ઘટતી વસ્તીના મુખ્ય કારણોમાંનું એક છે. બરાબર. તમારા માટે પ્રશ્ન કે ઊંટ માટેનું વરસ છે એ કયા વર્ષને ઘોષિત કરવામાં આવ્યું છે? તમને ખ્યાલ હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. વર્લ્ડ મ્યુઝિક ડે, વિશ્વ મ્યુઝિક ડે દર વર્ષે 21મી જૂનના રોજ વૈશ્વિક સ્તરે મનાવવામાં આવે છે, એટલે કે ગઈકાલે હતો. આ દિવસ કલાપ્રેમી અને વ્યવસાયિક સંગીતકારોના સન્માન માટે ઉજવવામાં આવે છે. 120થી વધુ દેશોના ઉદ્યાનો, શેરીઓ, સ્ટેશનો, સંગ્રહાલયો અને આવા અન્ય જાહેર સ્થળોએ મફત જાહેર સંગીત જલસાઓનું આયોજન કરીને વિશ્વ સંગીત દિવસની ઉજવણી કરે છે. વિશ્વ સંગીત દિવસની ઉજવણીનો ઉદ્દેશ દરેકને નિઃશુલ્ક સંગીત પ્રદાન કરવાનો છે. કલાપ્રેમી સંગીતકારોએ તેમનું કાર્ય વિશ્વમાં પ્રદર્શિત કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. વિશ્વ હાઇડ્રોગ્રાફી દિવસ, આ દિવસ પણ દર વર્ષે 21મી જૂનના રોજ મનાવવામાં આવે છે.
તમને ખબર, આપણે સંગીતની વાત કરી તો યુનેસ્કો દ્વારા ગ્વાલિયરને સંગીતનું શહેર ઘોષિત કરવામાં આવ્યું હતું. અને તમારે એ પણ યાદ રાખવાનું કે સાહિત્યનું શહેર એટલે કોઝીકોડ, જે આવેલું છે કેરળમાં. વિશ્વ હાઇડ્રોગ્રાફી દિવસ 21 જૂનના રોજ દર વર્ષે મનાવવામાં આવે છે, જેથી લોકોને હાઇડ્રોગ્રાફી અને દરેક વ્યક્તિના જીવનમાં તેના મહત્વની ભૂમિકા અંગે તે જાગૃત કરે છે. હાઇડ્રોગ્રાફી એટલે શું? તો પાણીની અંદર જે સર્વે કરવામાં આવે એને હાઇડ્રોગ્રાફી સર્વે કહેવાય. આ દિવસ એનો મુખ્ય ઉદ્દેશ આંતરરાષ્ટ્રીય સ્તરે આઈએચઓના કાર્ય તરફ લોકોનું ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. તે દેશોને દરિયાઈ પર્યાવરણના રક્ષણ માટે સાથે મળીને કામ કરવા, વિશ્વભરમાં સુરક્ષિત આંતરરાષ્ટ્રીય નેવિગેશન મેળવવા વિનંતી કરવા માટે પણ ઉજવવામાં આવે છે. તમને ખબર છે ભારતના ચીફ હાઇડ્રોગ્રાફર કોણ છે? જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. યુક્રેનમાં શાંતિ માટે શિખર સંમેલન, બરાબર? યુક્રેનમાં શાંતિ માટે જે શિખર સંમેલન છે એનું આયોજન થયું સ્વિટ્ઝરલેન્ડમાં. તો ભારત સહિત 7 દેશોએ આમાં હસ્તાક્ષર કરવાનું ટાળ્યું છે. સાઉદી અરેબિયા, ભારત, દક્ષિણ Africa, Thailand, Indonesia, Mexico, UAE, એમણે આ શાંતિ શિખર ઘોષણા પત્ર પર હસ્તાક્ષર ના કર્યા. સ્વિટ્ઝરલેન્ડની સરકારે જણાવ્યું છે, બરાબર છે, કે યુક્રેનમાં શાંતિ માટે યોજાયેલા જેટલા પણ દેશો છે એમાંથી આટલા દેશોએ હસ્તાક્ષર કર્યા નથી. સ્વિટ્ઝરલેન્ડ દ્વારા આયોજિત આ શિખર બેઠકની અંદર 90 જેટલા દેશોએ ભાગ લીધો હતો. સ્વિસ સત્તાવાળા દ્વારા જારી કરાયેલી યાદી મુજબ શિખરમાં ભાગ લઈ ચૂકેલા મોટાભાગના દેશોએ ઘોષણાપત્ર પર હસ્તાક્ષર કર્યા હતા. શિખરમાં બ્રાઝિલ નિરીક્ષક તરીકેની હાજરી આપી, પરંતુ હસ્તાક્ષર કરવાથી દૂર રહ્યું. શિખરમાં યુક્રેન સંઘર્ષના અંત માટેના પાયાના સિદ્ધાંતો પર ચર્ચા થઈ હતી. શિખરમાં રશિયાને નિમંત્રણ નહોતું અને ચીન છે ને એ ગેરહાજર રહ્યું હતું. બરાબર છે, તો યાદ રાખજો. યુક્રેનની વાત કરીએ, એના જે પ્રેસિડેન્ટ છે એમનું નામ છે વ્લોદિમીર ઝેલેન્સ્કી, એની કરન્સી હર્વેનિયા છે અને એનું જે કેપિટલ છે તમારે જણાવવાનું છે શું છે, કમેન્ટ બોક્સમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે, એને જોઈન કરો. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે.
તાજેતરમાં સમાચારમાં રહેલ વાઘવન પોર્ટ ક્યાં આવેલું છે? તો જવાબ આવશે મહારાષ્ટ્રમાં. કઈ જગ્યાએ? મહારાષ્ટ્રમાં. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની કેબિનેટે મહારાષ્ટ્રના જે વાધવન ખાતે નવા ડીપ ડ્રાફ્ટ પોર્ટના નિર્માણ માટેની મંજૂરી આપી દીધી છે. આશરે 76,200 કરોડનો ખર્ચ ધરાવતા પ્રોજેક્ટમાં ઘણી બધી સેવાઓનો સમાવેશ થાય છે, જે ભારતમાં શિપિંગમાં મદદ કરશે. વાધવન પોર્ટ પર ચાર વિવિધલક્ષી બર્થ અને એક કોસ્ટલ બર્થ હશે. નવ કન્ટેનર પોર્ટમાંથી દરેક 1000 મીટર લાંબો હશે. પ્રવાહી સામાન માટે ચાર berth, RoRo, roll on roll off berth, માત્ર કોસ્ટગાર્ડ માટે એક બર્થ, એના માટે જગ્યા પણ હશે. આ સેટઅપ દર્શાવે છે કે વિવિધ પ્રકારના દરિયાઈ માલ સામાનના સંચાલન માટે પોર્ટ કેટલું ઉપયોગી અને લવચીક છે. India Middle East Europe Economic Corridor, International North South Transportation કોરિડોરમાંથી પસાર થતા વેપાર માટે આ બંદર ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે પૂર્ણ થશે ને ત્યારે વિશ્વના ટોચના 10 બંદરોમાંનું એક હશે, જે દર્શાવે છે કે આર્થિક અને લશ્કરી બંને કારણોસર તે કેટલું મહત્વપૂર્ણ છે. તમને ખબર છે, ભારતના ટોટલ ત્રણ હવે વૈશ્વિક બંદર બનશે. પહેલું ચાબહાર ઈરાનમાં, બીજું મ્યાનમારનું સિતવે, બરાબર છે, અને ત્રીજું છે બાંગ્લાદેશનું મોંગલા. તમને ખબર છે, રિસન્ટલી આપણે એવું ભણેલા છે કે ગયા ફાઇનાન્શિયલ યરમાં સૌથી વધારે કાર્ગો હેન્ડલ કરનાર પોર્ટ છે એ કયું છે? કંડલાને પછાડીને તે નંબર 1 બન્યું છે. કમેન્ટમાં લખો. તાજેતરમાં ભારતીય રાષ્ટ્રીય અલ્ટિમેટ ફ્રિસ્બી ટીમે એશિયા ઓશિયનિક ચેમ્પિયનશિપમાં કયો મેડલ જીત્યો છે? તો જવાબ આવશે સિલ્વર મેડલ જીત્યો છે. તો જાપાનના શિરાહામામાં 2024 એશિયા ઓશનિક બીચ અલ્ટિમેટ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું. સાદી ભાષામાં આને ડિસ્ક થ્રો કહેવાય. કેમ લખાતું નથી? ડિસ્ક થ્રો આપણે જે કહીએ છીએ ને એ. ભારતીય રાષ્ટ્રીય અલ્ટિમેટ ફ્રિસ્બી ટીમે Asia Oceanic Beach Ultimate Championship AOBUC એની ફાઇનલમાં બહાદુરીપૂર્વક પ્રયાસ કર્યો અને ફિલિપાઇન્સ સામે સખત લડત બાદ અંતિમ સ્કોર સાથે ઉપવિજેતા રહી, એટલે બીજા નંબરે રહી, નહીં તો પહેલા નંબરે હોત તો ગોલ્ડ મળત. આ ભારતીય અલ્ટિમેટ ફ્રિસ્બી માટે એક ઐતિહાસિક સીમાચિહ્ન રૂપ છે, કારણ કે રાષ્ટ્રીય ટીમ પ્રથમ વખત ફાઇનલમાં પહોંચી છે, જેણે આંતરરાષ્ટ્રીય મંચ પર નોંધપાત્ર વૃદ્ધિ અને ક્ષમતા દર્શાવી હતી. આ ટુર્નામેન્ટમાં સમગ્ર એશિયા, ઓસ્ટ્રેલિયાની 16 ટીમોએ ભાગ લીધો હતો. બરાબર, જાપાનમાં આયોજન કરવામાં આવ્યું અને ફિલિપાઇન્સ જીત્યું. ભારત છે એ રનરઅપ રહ્યું છે, ઉપવિજેતા રહ્યું છે.
દેશમાં નવો પોસ્ટ ઓફિસ એક્ટ લાગુ કરવામાં આવ્યો છે. તો પોસ્ટ ઓફિસ એક્ટ 2023એ જૂનો જે પોસ્ટ ઓફિસ એક્ટ હતો 1898 એનું સ્થાન લીધું છે. આ કાયદાનો હેતુ ટપાલ સેવાઓ અથવા તો પોસ્ટલ સેવાઓ અને સ્ટેમ્પ ડ્યુટી માટેના માળખાને આધુનિક બનાવવાનો છે. પોસ્ટ ઓફિસ એક્ટ 2023 ભારતીય પોસ્ટ ઓફિસ એક્ટ 1898ને રદ કરે છે અને ભારતીય પોસ્ટ ઓફિસ એક્ટ 1898 બ્રિટિશ શાસન દરમિયાન લાવવામાં આવ્યો હતો, જેનો હેતુ પોસ્ટ ઓફિસ સંબંધિત કાયદામાં સુધારો કરવાનો હતો. ભારતમાં નવો પોસ્ટલ કાયદો 18 જૂનથી અમલમાં આવી ગયો છે. તમને ખબર છે ઇન્ડિયા પોસ્ટ એની સ્થાપના ક્યારે થઈ? 1854માં ઇન્ડિયા પોસ્ટની સ્થાપના થઈ હતી. એક પ્રશ્ન તમારા માટે, ભારતમાં પ્રથમ 3D post office ક્યાં બનાવવામાં આવી છે? જણાવો કમેન્ટ બોક્સમાં. અને ડ્રોન દ્વારા પોસ્ટ મોકલવાનો એક કહી શકીએ પ્રયોગ કરવામાં આવ્યો હતો, પરીક્ષણ કરવામાં આવ્યું હતું કચ્છની અંદર, તો એ પણ યાદ રાખજો. ઓકે, 9મી ઓક્ટોબર છે એને કહેવાય છે વર્લ્ડ પોસ્ટ ડે, 10મી ઓક્ટોબરને નેશનલ પોસ્ટ ડે, એ પણ યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, Facebook ID છે RI Bhaskar અને ટેલિગ્રામ આઈડી છે, એટલે કે ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, રોજ પોલ્સ રમવા મળશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ માર્ગ સલામતી વધારવાના પ્રયાસ રૂપે કોની સાથે એમઓયુ કર્યા છે? તો જવાબ આવશે આઈઆઈટી દિલ્હી, બરાબર છે, એની જોડે એમઓયુ કર્યા છે. તો માર્ગ સલામતી વધારવાના ભાગરૂપે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ Indraprastha Institute of Information Technology, જો આઈઆઈટી દિલ્હી નથી હો, ટ્રિપલ IT Delhi છે, એની સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે, જે રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ સરકાર દ્વારા સ્થાપિત ટેકનિકલ યુનિવર્સિટી છે. આ સહયોગનો ઉદ્દેશ આશરે 25,000 કિલોમીટરને આવરી લેતા રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર રોડ ચિહ્નોની ઉપલબ્ધતા સ્થિતિ સુધારવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો લાભ લેવાનો છે. ટ્રિપલ IT Delhi રાષ્ટ્રીય ધોરીમાર્ગોને પસંદ કરેલા વિસ્તારો સાથે રસ્તાના સંકેતો, સંબંધિત છબીઓ અને અન્ય સંબંધિત ડેટા એકત્રિત કરવા માટે વ્યાપક સર્વેક્ષણ હાથ ધરશે. પ્રાથમિક ઉદ્દેશ રસ્તાના ચિહ્નોની ઉપલબ્ધતા અને આ સ્થિતિ અંગે વ્યાપક માહિતી એકઠી કરવાની છે, બરાબર.
નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની વાત કરીએ તો 1988માં એનો એક્ટ આવ્યો. 1995માં એની સ્થાપના કરવામાં આવી. હેડક્વાર્ટર આવેલું નવી દિલ્હીમાં. "Not just roads, building a nation" એ તેનો મુદ્રાલેખ છે. તમારે કહેવાનું છે એના ચેરમેનનું નામ શું છે? ભારતનો સૌથી મોટો ઇથેન ક્રેકર, તો ગેસ ઓથોરિટી ઓફ ઇન્ડિયા છે, એણે મધ્યપ્રદેશની અંદર, ખાસ કરીને અષ્ટાની અંદર છે, સિહોર જિલ્લામાં આવેલું છે. 1500 કિલોટન વાર્ષિક, બરાબર છે, એની ક્ષમતા સાથે ભારતનો સૌથી મોટો ઇથેન ક્રેકર પ્રોજેક્ટ સ્થાપવા તૈયાર છે. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ, એના માટે અંદાજે 60,000 કરોડના રોકાણની જરૂર છે, જ્યાં ભારતના પેટ્રોકેમિકલ ક્ષમતાને વધારવા માટે ગેલની વ્યૂહાત્મક પહેલને રેખાંકિત કરે છે. મધ્યપ્રદેશ રાજ્ય સરકારે પ્રોજેક્ટ માટે લગભગ 800 હેક્ટર જમીન ફાળવી છે. ગેલની વાત કરી લઈએ, Gas Authority of India Limited, એની સ્થાપના થઈ હતી 1984માં. નવી દિલ્હીમાં હેડક્વાર્ટર છે. એના ચેરમેનનું નામ તમારે કમેન્ટમાં લખવાનું છે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભેજ પાણીનું કયું સ્વરૂપ છે? તો ભેજ છે પાણીનું વાયુ સ્વરૂપ છે. ટેલિવિઝનની શોધ ક્યારે થઈ? 1922માં. કયા લોહી જૂથને સાર્વત્રિક દાતા કહેવાય છે? જો, એવું યાદ રાખવાનું, આપણે ઓલને બ્લડ ચડે, ઓલને બ્લડ આપી શકીએ એટલે ઓ, અને કોઈને બ્લડ આપો એટલે નેગેટિવ થાય. આ સાર્વત્રિક દાતા કહેવાય. આપણને બધાનું બ્લડ ચડે એટલે એ બી બી ના આવે, પરંતુ એ બી પ્લસ લખવાનું કે આપણને બ્લડ ચડે એટલે આ સાર્વત્રિક, સાર્વગ્રાહી, સર્વગ્રાહી, બધાનું બ્લડ જેને ચડે એ બી પોઝિટિવ. માનવ શરીરમાં ડિહાઇડ્રેશન શાના કારણે થઈ જાય? તો પાણીનો વધુ પડતો નિકાલ થઈ જાય એટલે પાણીના અભાવના કારણે શરીરમાંથી પાણી નીકળી જાય ને વધારે પડતું, અથવા શરીરમાં પાણીનો અભાવ એટલે પાણી હોય જ નહીં, તો એ તમે આ પાણીના અભાવે લખી શકો. ભારતે રાજસ્થાનમાંથી પોખરણમાં પ્રથમ અણુધડાકો કઈ સાલમાં કર્યો? 1974માં. સ્માઇલિંગ બુદ્ધા એનું નામ હતું, બરાબર છે. બીજી વાર અણુધડાકો કર્યો ત્યારે કોણ હતા? અટલ બિહારી વાજપેયીજી આપણા પ્રાઇમ મિનિસ્ટર હતા. ઓપરેશન શક્તિ નામ આપ્યું હતું 1998માં. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મોહમ્મદ ગઝની સોમનાથ મંદિર પર ચડી આવ્યો ત્યારે ગુજરાતમાં કયા રાજાનું શાસન હતું? તો ભીમ એક હતો. ગુજરાતનો સૌથી પરાક્રમી સુલતાન કોને કહેવાય છે? મોહમ્મદ બેગડો, ફતેહ ખા સાચું નામ. બે ગઢ જીત્યા હતા. કયા કયા? જુનાગઢ અને પાવાગઢ. ગુજરાત માટે ગુર્જર દેશે શબ્દ પ્રયોગ કયા શાસકના સમયમાં શરૂ થયો હતો? તો મૂળરાજ એક. પ્રાચીન કાળમાં ગુજરાતનું કયું બંદર મરી મસાલા માટે જાણીતું હતું? ભરૂચ.
વડોદરા સ્ટેટનું મુંબઈ રાજ્યમાં વિલીનીકરણ થયું તે સમયે વડોદરા સ્ટેટના વડા કોણ હતા? તો સર પ્રતાપસિંહ. હવે મિત્રો, ગઈકાલે પૂછેલા પ્રશ્નનો જવાબ જોઈ લે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગાંધીનગરના નવા મેયર કોણ બન્યા? તો મીરાબેન પટેલ. દક્ષિણ પૂર્વ એશિયામાં સમલૈંગિક લગ્નને કાયદેસર બનાવનાર પ્રથમ દેશ કયો છે? તો થાઈલેન્ડ છે. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો હતો કે જેન્ડર ગેપ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં નંબર પર? 129 નંબર પર. ઊંટનું વર્ષ કયું ઘોષિત કર્યું છે? 2024 આ વર્ષ રહ્યું એ જ ઘોષિત કર્યું છે, બરાબર છે. ભારતના ચીફ હાઇડ્રોગ્રાફર કોણ છે? તો યાદ રાખજો, લોચનસિંહ પઠાણિયા. શું છે? લોચનસિંહ પઠાણિયા. ચોથો પ્રશ્ન કે સૌથી વધારે કાર્ગો હેન્ડલ કરનાર પારાદીપ નામનું પોર્ટ જે ઓડિશામાં આવેલું છે ગયા ફાઇનાન્શિયલ યરમાં. પછી ભારતમાં પ્રથમ 3D post office ક્યાં બનાવવામાં આવ્યું છે? બેંગલુરુમાં બનાવવામાં આવ્યું છે. છઠ્ઠો પ્રશ્ન, નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ચેરમેનનું નામ શું છે? તો યાદ રાખજો, સંતોષ યાદવ. સાતમો પ્રશ્ન શું હતો? તો યુક્રેનની કેપિટલનું નામ શું છે? કેપિટલ છે કીવ. અને આઠમો પ્રશ્ન, ગેસ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ગેલના જે અધ્યક્ષ છે એમનું નામ શું છે? તો યાદ રાખજો, સંદીપ કુમાર ગુપ્તા. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોને 18માં વી શાંતારામ લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી નવાજવામાં આવ્યા? બીજો પ્રશ્ન સેમ જ આવી ગયો છે, ચલો વાંધો નહીં, આનો જવાબ આપજો કમેન્ટ બોક્સમાં. તો મિત્રો, આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને આશા રાખું છું અને જોઈએ આપણે સાથે જોયું છે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much, have a nice day. જય હિન્દ, જય ભારત.